ટાઈટ છે. કડવા કન દાતા હું પોટલી બીજી પડી હોય તો.
લાયો તો આખો કોલો પણ શિયાળાના ગતું રહેતા જ ટાઢે જેવી પડે છે. આ તો હું માવ ભૂલ્યો કાલ કે કાલ ઓલા મકાન લીજો ભેગો પીવા માં જો ના લીજો હોત તો આ પોટલી ખીચામાં ઘાલીને ઘરે લાવ્યો તો આગળ બેઠો બેઠો પીતો હતો. માં જો એમ લઈ ગયો ને એમ જ માર લોથા છે. એટલે આ તો તાપ કરીને તાપવું પડે છે. કે તાજ ના ઉડે તો એક પોટલી લીધી હોત તો ના લીધી હોત તો પોટલી કામ થઈ ગયું. આજ તો માં આજ કામે કોઈ લઈ ગયું નથી. કામે લીધો હોત તો ગતું મજા આવે.
કડવા,
અરે.
શું વાતો કરતા હતા?
અરે વાત હોય તો કીધું એટલે આપણે રતિલાલ ને અહીંયા આવવાનું છે ને.
તો શું હાકા હાકા નું કહેતા હતા હમણાં મારો? હે
એ તો એમ કહેતો હતો કે હાકો આવે જ ના કીધું.
હકો ને મેં આભલ્યું છે કે કાલે હીરો ના હોત તો એક થેલી માર ભાગમાં વધી હોત ને આજ પીવો હોત. એટલે ભેરું ચમ આમ કરે છે?
અલા એ તો ના, હું તમને નતો કહેતો, તમે તો એક વાતને સમજતા નથી.
એટલે પણ તાર મેં આભલ્યું એનું શું?
તમે તો કાનમ ઢાંકવું પડીએ છે તમારે.
એટલે મોટી સ્ટાર નો હોય ના તો.
તો તમે અહીંયા આવીને આપલા તો બોલાય ને તમારે.
પણ તમે વાતો કરતા અમારે બોલાય ને તમારું રૂપ છે ખબર પડે અમારે.
એટલે અમારું રૂપ તો સારું છે, પણ હું તો એમ કહેતો હતો કે હકો હટાયો નથી તો આપણે હટ જઈને આવવાના, તો પછી ઓલો અડોલ બંધ થઈ જશે જાશે છે.
તારા આપણે રતિલાલની પણ દગો નહીં હો.
એટલે દગો ભલામણ હું કરતો હશું?
હમણે દગો કરતા હતા તમે.
એટલે દગો નતો કરતો, એ તો એમ કહેતો હતો કે એક પોટલી વધારે આવ્યો તો હકોન બે આપણે અહીં બેઠા બેઠા પીવો તા તે આપ કરીને ટાઈટ ના ઉડાડવી થોડો હોય એમ કહેતો. તમને તો એક અભળાતું નથી.
તાર આપણે હવે એવું લે રતિલાલ આપણે ચેડવે આઈડિયા પાછા ખબર છે આપલું છે ને ચાના?
નાભલ્યો તો ને મારા પટારા પટારા કહેતો તો તિજોરીનું ખાના ખાનું હતું જેમ.
ના ના, તિજોરીનો હું ખાનામાં ખાનો છે ને અહીંયા હતાડીને રાખ્યો છે.
હા,
બહાર ના બોલતો ને કોઈ કોઈ ખબર જાય છે.
એ તો હાલમાં તો હાલ વાડનો કાંટો આંભળે, ખબર ના રે, ગમે એ આંભળી જાય ને ફસાઈ ના હોય,
આ તો ચિયો પાણી વાળા આપે ને પડી જાય ના પણ.
ફસાઈ લાખે પછી.
હમ.
તે આપણે પેલા તો રતિલાલની ખબર કાઢે, રતિલાલ છે છે પાસે તિજોરી તોડી આવે ત્યાં 6 મહિનાનું કામ થઈ જાય, 6 મહિના ત્યાં લાવવું ને પડે કામે.
હા, સારું. અમર મરતા કાકા
એ તો મથા કેરો આપણે લાઈન કાકા તાપવા
કડવા
ટાઈટ જેવી પડે છે મારી બેટી જોતી.
જરૂર પડે પણ ઓલો હટ કરાવવું પડશે ને કે મળી જાય તો આપને.
એ તો ઊભો તો રે, આપણે અહીં નક્કી કરવા પડે ને. હું તને એક વાત કહું, રતિલાલે ઘોડો લાવ્યો પાછો,
ચિયો?
ઘોડો લાવ્યો છે ઘોડો.
કાળો ધોળો?
એટલે ઘોડો કાળો આવે.
કાળો
હં.
તો પણ એને ઈચ્છા થાય આવી જાય, ચેમ લાગશે થાય.
એટલે તું તો મૂર્ખો છે હાવ.
ચમ મૂર્ખ આવે તો થાક વગર તો મરી જાય ઘોડો. ઘોડો શું કામ?
એટલે એ ઘોડો ને બે નાળી લાવી છે આણે બંદૂક.
એ શું વાત કરે, તો જ મારે નથી આવવું.
એટલે પચ્ચા લાવી પાછો
ઓલો આમ કરી આમ ઉડાડી મેલશે, ભાળી ગયો તો.
અલ્યા તો પીવાનું તો કંઈક કરવું પડે કે ના પડવું પડે?
ઓલો ઉડાડી મેલ્યા ને તો પીતા વગેરે રહેશે આખી જિંદગી.
હા, ઈ તો આપણે કંઈક કરશે, પણ ઈ બે નાળી તો હાલમાં તો ઓલો આપણે પેલું ચેક તો કરતા હોય ને, રોય છે તાપ કરતો હશે.
પણ જે આપણે ભાળી જાય ઉડાડી મેલે તો ચાલ આવ.
હા, ના પણ પેલો તો રોય તાપ કરતો હશે, તાપ કરતો હશે તો આપણે કામ કરવા જતા હશે.
જોતા વાત કરી.
હા, એમ પેલું જોતા આવે, પાછો અવાજ ના કરતો તરીકે.
પાછો દગો ના કરતો, મેલીને ઉડી ના હાડતો.
અલ્યા હું તને હાવે એવો લાગુ છું?
એટલે ઓલી વાત તું કરતો હતો ને ત્યાંથી એવું લાગવા માંડ્યો.
અલ્યા તું તો એક તો હા બિયાય ઘણો તો.
બાકી હું એમ નહીં આવ્યો પાછો.
એટલે મેં તો એને કે આઠના વચ્ચે ને આઠના તો એમ એક દાડો એક આઠનો તાર રાખવાનો, એક દાડો હું રાખીશ. હારું હારું
હવે અહીંયા
રતિલાલ, એ રતિલાલ, રતિલાલ,
બરાબર.
બોલો શું?
એટલે તમે ભલામણ સાંભળતા નથી? કેટલી વખત બોલાવું,
અને તમે ફોન શું ખબર રાખો?
પણ કેટલી દના તમને બોલાય મેં.
અરે આ ફોનને પાણી ના પડ્યો તો ને હાથ પડી ગઈ.
હા, એટલે સંભળાતું નથી એમ ને?
હોવે, મશીન લખાયું તાર તમે શું ખબર રાખો છો મારી?
ઓહો, બતાવો તો કેવું મશીન આવે હે?
અલ્યા તમે અસલ હરખે પકડતો ને બગાડશે પૂરું.
એટલે આ રતિલાલ, તમે તો ઉપાધિ કરી છે ને એમ? રતિલાલ, ઉપાધિ કરી છે તમે તો. એટલે હા, કીધું માઇક લાખવાની ઉપાધિ કરી છે ને તમે તો.
શું કહો છો? હા, મારા હવે કહો.
આ માઇકની કીધું ઉપાધિ કરી છે ને તાર તમે તો વધારાનો દખલાઈ.
એ તો પૂરેપૂરી ઉપાધિ છે.
એવું એમ?
હોવે.
તારે આપણે ઓલા રાવું નથી એ
જમણા રાવ?
વાઘુદુડે પરસ કરવા બેસવા તાપ કરવા અહીંયા આપણે બેઠક ઉપર.
ના ના, તમે જાતા હો.
એવું એમ? તમારે નથી એવું
અમારે થોડુંક અમારા જગુની રાવું છે એટલે
તો તમારે બોલમણું બીજું રાખવું પડશે હો.
બોલવાનું તો રાખવું છે. હમણાં થોડાક પૈસા આવે એટલે પછી રાખો.
ઓહો હો, તો પૈસા તો વળી ભલામણ આવતા હશે, પૈસા લાવવું આપણે હરપાના.
ના ના, બોલવાનું સારું રાખો, ખાવાનું સારું રાખો.
મને બતાવ તો માઇક તમે કેવું આવે. હેડો કે રતિલાલ, તાર આપણે
ચા
એટલે ઓલા વાઘો દુડે અહીંયા બેસ્યા ઘડીક પરસ કરશે. એટલે એ તમે તો ભલા માણસ ગતું સાંભળતા નથી.
હવે કહો, હવે કહો, હવે કહો.
તમે તો ભલા માણસ ગતું સાંભળતા નથી એમ કહો છો.
અરે તારી દખ થઈ ગયું છે.
એવું છે એમ ને?
એવું કોણ
તાર બીજો લોક બીજો હખરી મારજો ને તમે આવો છો ને પછી હમણાં.
પછી મોડા આવો તમે તો.
એવું છે એમ ને? સારું આવતો ઘડીક બેસે આપણે, ઘણા નહીં બેસે, કલાક સુધી બેસે ને પછી આવવાના અમને હો.
હા, લેતા તમે જો.
ભલા માણસ તમે આવો તો આપણે 4-5 જણા બેઠા હોય તો વળી ઘડીક પરસ કરાય એટલે.
સારું, તમે જોઈ આવો, હું પછી આવું.
સારું લ્યો.
સારું, તો તમે હાલમાં બહાર જવું છે ને? સારું, લ્યો આવો.
ટાઢે ભરી તો પડી છે પણ કોઈ કઈ ચીડ મેલી એમ નથી હો. આ એ ઘણા થઈ રહ્યા હોય ઓલ્યા પીવાની મારા બેટા તાળી લાયા તો એ હળગતો નથી, તાળી લાયા એટલે નથી હળગતો છે કેમ? મારા બેટા એ કઈ આવતા નથી, એ તમે લાવે તો એ ક્યાં હમણાં આવતા હશે. હેડો ઘડીક વાટ જોઉં હું એકલો, નકે પાછું જતો રહું કરી શું. ઓહો, આયા રે એમ ને?
વાઘોદી,
બેહો બેહો, બીજા તો આયા નથી પણ તમે આયા, બેહો.
અલ્યા શું એકલા ને એકલા તમે કહેતા હતા અહીંયા ઘણાય લાવતા નથી, ઘણાય લાવતા
અલ્યા તારે શું કરો કહો, એ તણે મારે તો થઈ જશે ને શું એ કાંઈ કાંઈ નહીં.
એવું એમ થઈ રહ્યા?
આ ટાઢ પણ એવી લોહી પીધો છે ને તે ચાલતું જ નથી, દેતવા કર્યા વગર.
એટલે આ પણ કેવી ટાઈટ પડે, હું કઈ ના હું કઈ એવી ટાઈટ પડે.
એવી ટાઢ પડે છે ને કરવું શું, દેતવા કરવો પડે.
એટલે આ તો તમે છો અહીં અને આ જે તો આ થોડું કઈ બળતણ કરો છો તો અહીં બેહા છો, તાપો છો ને બેહા છો ને કોણ નકે તો બીજા કોઈ તો આ આવતા છે ને ઓલા બે દારૂડિયા.
હમ ઓ એટલે ઈ હવે આવતા ખરી પણ હમણાં તો વળી શીખે કેમ નથી આવતા? આમ કોક દાડો આવે કોક દાડો નથી આવતા,
એટલે પણ એ તો હમણાં તો ચેટલું પીવા મળ્યા છે.
એવું છે એમ?
તાર શું પીધા વગર તો અહીંયા ચાલતું જ નથી.
તો આમ તો ફોન હવે બીજા પાસે ફોન ના રે ને આઠ પાસે એને શું કહેવાય, એટલે દોખો જાણે આવ્યો.
હા, હાથ પડે એટલે એને તો હું દઈ બધું પીવાનું.
હા, એ ટાણે તો જાણે એમ કે હવે અમારે દાડો ઉગ્યો
દાડો હવે ઉગ્યો પીવાનો, ઈ પાછો પીવાનો.
પીવાનો હો, કામ ધંધો તો કઈ કરતા નથી
હા, અને પાછો ખાધા વગર તો પીએ નહીં.
હોય,
ના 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 ના, એમ ને લ્યા, પીધા વગર ખાય ને.
પીધા વગર ના ખાય.
હા એમ.
હા, તમે એ શું વાંધો
અને આ ઓલાની કઈ ખબર પડે તો મને
શાની
આપણે ગામમાં ચોરી સીધી એમ
ના યાર, ગામમાં આમ તો જાઉં તો પણ મારે બેટો કઈ યાર તો પગ ને એવું દુખતું હતું, કઈ જોવા નથી. તે ગામમાં જાઉં તાર ખબર પડે
એવું એમ. એટલે મારે મારો દાવું તું પણ કઈ મેળ જ ના આવ્યો ને દાવાનો આખો દાડો કામમાં દાડો દાતો રહ્યો આખો એમ.
ગામ એવું છે. તમે તો આમ તો પાછા જ્યાં વગર તો ના રહો, પણ ચમ શું
એટલે આ માર તો કોકની વાત સાંભળવા તો પેલો જ આવા હોય છે, પણ આ તો ઓએ મારે એ વાતો તો પેલી સાંભળવી હોય છે, પણ આ મારો બેટો કઈ મેળ જ નથી આવતો ને હમણાં કામ ઘણું હોય છે.
ઓય એટલે જ કહો છો તાર, તું તો તાર ક્યાં હારો છે. હમ એમ જ કઈ કીધા જેવું દે જ ને તને એક મને
અને અને ઓલી હા આપણા વાહમાં ચોરી સીધી એનું.
એ કઈ ખબર નથી હવે શિખર કેટલી સીધી કઈ ખબર જ નહીં. સી છે એ પાકી વાત છે, પણ કેટલી સી કઈ ખબર નથી.
હા, એ તો મને ખબર છે શી છે, પણ મારો બેટે કોણ હશે મારો બેટો આ આપણા ગામમાં ચોરી છે ને આ વાહમાં સી.
શી ખબર મારા બેટા એ પણ હવે એને શું બીક આવી થાય કોઈ કઈ હરવળે નહીં થાતી, અને એ ચોરી કરી ને બસ વાળતા.
ઓવે પણ બાપુજી તમને ખબર છે ને આ શિયાળો આવે અને ચોરી એમ થાય.
હમ એ હું એમ કહેવા માંગુ છું ને, ટાઈટ છે કે નહીં કે કોઈ હટકીને ઉઠે જાય કે કઈ થોડો ખખડાટ થાય તો કે આ છે ને આ છે એમ કરી હુઈ જાય.
હા, ચોર છે ને મારા બેટા મગજનો આમ ઉપયોગ જબર કરે છે.
હા,
ટાઢ પડતી હોય એટલે કોઈ ઉઠે ને ચોરી કરવાનો એને મોકો સારો મળે.
એ બધું તો રેડી છે, પણ તમે હેઠળ નથી લાવતા.
એટલે એ તમે ઘણાનો આખો દાડો કે કે કરો ભૂણું. આ હવે આપણે ઘડીક બે હશે ને એમાં કેટલા બાળતા પરાય છે.
હવે આ તો હવે હું હવે તમારે તો હવે કોપરો હેડો, તમે મારા દેવા છો એટલે આ એ ઓલા કીડીની ધણ લાયા તાર એનો આપણે તાપ કરા.
એટલે એ એવું છે એમ?
તાર મારે ક્યાં છે? મારે તો થઈ રહ્યા છે ને
તો તે હું હમણાં અહીંથી આવતો રતિલાલ ને કહીને, રતિલાલ એમ તો આવે જ રાશી, પણ ઓલા રતિલાલ ને પણ બસમાં ક્યાંક પડ્યો છે ને તો અહીંયા થોડાક હું દેતો
એવું છે, આવે છે ને રતિયો. હા હા, તો આપણે મેળ આવી જાય ને, કોઈને કહેતા ને પાછા આપણે મેલ છે આપણાથી એમ કરશે તે જઈ આવો તમે પાછા રેડી લેતા આવો તો એમાં શરમ ને હો પાછી.
હે તારે હું અહીંયા થોડાક લઈને આવરો. એટલે તારે આમ તો બેહું હોય આપણે અહીં તાપ કરીને, અને આ તો આપણે કાયમની બેઠક થઈ ગઈ, અહીંયા હવે વારા ફરતી બધાને હથણા લાવવું પડે.
ઓય એટલે છે આ કોક દાડા હોય તો હું કઈ નાખું તમને. આ કાયમ તમે આવો છો થોડું ચાલે.
હા સારું લ્યો તારે હું થોડાક લઈને આવરો.
હવે લેતા આવો તો હટાવજો પાછા, નથી એકલો હું તો હવે કંટાળ્યો, હવે શું કરું?
ના ના ભલા માણસ, તમે ઘડીક બેહો, હું આવરો હમણાં હો.
હા, હટાવજો.
હમણાં પાછો આ ચો ના પાછો આવ્યો.
એ હારું લ્યો, હારું જઈ આવો.
સારું લ્યો,
પણ ઘણા લાવજો પાછા, હવે આપણે છે ઘરના થી.
ઘરના નથી ને ઓલા રતિલાલ ને લઈને આવું.
એ કરવા 50 પૈસાનું કહેતો હતો એટલે આપણે વિશ્વાસ તો હોવો જોઈએ.
હા,
50 પૈસાનું ઘડીક તારકન રાખવાનું મારકન રાખવાનું એવું ના ચાલે. તો વિશ્વાસ તો હોવો જોઈએ. એક જણા કને જ રખાય.
એટલે ત્યાં ઓલા સોરાની વાત સાંભળી છે, લવેરો ને ખાપરો,
ક્યાં સોરા ના
એ ખૂબ મોટા સોર હતા.
હે
એને શું કર્યું ખબર? એને 50 પૈસા વધતા હતા ખાલી. 50 પૈસા સારું કરી ને એક દાડો એક દાડો પ્રોગ્રામ હતા તો એક દાડો એક દાડો કુવામાં હતા. તો આપણે એક દાડો આપણે એમ જ કરશે કે ચોકલેટ લાવશે ને ભાગ ભાગ થઈ જશે. હાલ
એટલે હા એક જણો રાખો તો ચાલે.
એટલે ઓલા રતિલાલ ને દેખાતા નથી રહ્યા, વાઘડો બેઠો છે એટલે. હા, તો આપણે એમ કરશું, અહીંયા જાઓ પરા તાપો બે રતિલાલ ને એવું આવશે ને, રતિલાલ ને સુખદી, તો આપણે એને તો વાતો કરવા જોશે એટલે મોડા ઉતા બેસશે. ખબર છે ને કે આખા ગામની કાપણી કરે છે.
આખા ગામનો કોઠો અહીંયા અહીંયા આવીને ખાલી કરે તારી એને ઊંઘ આવે.
હા, આઈને ખાલી તાર ઊંઘ આવે, આખા ગામની કાપણી કરી ને તાર એને ઊંઘ આવશે.
એને આખા ગામનો કોઠો ખાલી કરે ને આપણે પીવા તાર શાંતિ થાય.
હા, આપણે પીવા તાર એટલે આપણે શું કરે ખબર, હીરા આવશે એટલે હું એમ કહીશું કે મને થયું છે માથું રેડી, તો તારે એમ કહેવાનું કે હારવા ચક માથું થયું છે ને તે જ્યાં પડશે હરશે શેઢા ઉપરથી હું ઘરે મેચીને હેડ્યો હતો, મોડું શું છે એમ કરીને આપણે બે નીકળી જશે.
હા એમ કરા આપણે.
પછી જાશે સુખદી ના એટલે સુખદી ચું રતિલાલ ના કરી આપણે દાશે.
બસ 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 ઓલો પડી જશે.
કાપણી કરવા બેસે આખો દાડો. અને યાધણાનું હે યાધણાનું શું કરશે? ઈ તાપશે ખરા હરપાર.
તો બેસે તો ભાવાના.
અલ્યા, આહોરા.
ભાગો.
શું વળી ગુસર ગુસર કરીને આવો
અલા ના ના, બેહો બેહો, કઈ કુસુર કુસુર કરતા
હે?
અમે ક્યાં
નથી. ખફો કે ખફો તાપ.
લ્યો તાર ખસ્યા કાંઈ મોટી બઈ જગ્યા લેવી હીડીને બઈ ખૂબ
હા હા, તાપ તાપો રાખો.
હા રાખો ભાળો લેટ લેટ ને તમે ગોતી લાવો ને તમે ભાઈ.
તાર રતિલાલ ને છોકરી નારી કેમ પધાર્યા ને?
સુખદી નહીં ચમ ના આયા?
યાર રતિલાલ તો રતિલાલ ની શું વાત કરું?
હા
રતિલાલ આયા હતા ભાઈ, પોતાને તો જોવે છે ને મફતનો તાપનો એ પોતાને લેવા મેં મેલ્યા છે ઘણા, હજી આયા નથી.
હા.
રતિલાલ તો સુખદી
રતિલાલ આયા છે?
એટલે છોકરી હારું રતિલાલ રતિડો થતી ક્યાં આવ્યો જ નથી.
સુખદી
યાર
નથી આયા.
આ રતિલાલ હજી નથી આયા.
આ તો અમે તો કે તાપી આવું, બધા ભેગા બેઠા હશે.
મેં કીધું તમે છોકરીનું કહો. ઓ
અમે તમારે કાપણી કરવા દો છે ને.
તમે કાયમ તાપો છો, તમે કીધું અમે જાણતા.
હવે એ તો હવે તમે એ શીખર શા મોઢે આયા છો? પીન તો નથી આયા.
એટલે નથી પીધો પણ
અલ્યા આજે પીધો નથી.
એટલે અમે 100 મહિનાથી બંધ કર્યો છે.
6 મહિના નથી પીધો. તમને અમે હાલ દારૂ લાગે છે
અને તાર તો આમ શાહુકાર છો તમે તો.
વનતા. અને હું શું કહેતો હતો
ઓવે, બોલો બોલો.
કે ચેટણે આવશે આ?
ઈ તો હવે મને છે, મને શું ખબર?
અને શું ખબર? અને આ આવ્યો ને, આ શુક્લો તો આવ્યો.
ઓહો હો હો.
ઓય રણા પોતી લઈને આયા એમ ને?
લાયો
એટલે તાર હું તો ભલા માણસ, તાર તમે કીધું હતો કે લઈને આવજો તો બાપા, મારે અત્યારે તો હેડે એટલા મેં લાયા
ઓવે ના રેડી હો,
આના
અને આ લઈને આયા કે નહીં?
પણ થોડો લાયો તમે હો.
આજના દાડા પૂરતા ઘણાય છે.
ઓવે તમે નથી લાયા?
અમે તો લાયો તો પણ બાય પડો લાય
ના, અમે હવે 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 અમે કાલે લાવ
ના, તમારે લાવવો પડે,
કાલ લાવશે.
લાખ ધણા કરીને બાળી હવે કાલે અમારો વારો.
લાવવો પડે, તમે લેતા આવો,
ના બા
લાવવો પડે, લેતા આવો.
અને તાર સુખદી તમે આયા તો ઓલા છે.
કોણ?
તમારા એ
રતિલાલ.
એટલે રતિલાલની વાત કરી.
હા,
એટલે એ રતિલાલ ની તમને ખબર નથી?
ના
એટલે આ રતિલાલ હમણાં એક દાડા નાવા પડ્યા છે કોણી પાણી,
હા
તે
બે કાનામાં પાણી રાખી
તે શું શું
એટલે
હવે તો આપડતા જ નથી ભલા.
ના હોય.
એટલે એ
તાર શું?
એ મારો બેટો તું આપણે તો જબર મેળાયો હો.
એટલે પણ એવું કર્યું છે
ઓલો ઓફર છે ને ગતું
આપણે છે એને આપણે તો બે નાળીની બીક જ મટી ગઈ.
પાછી ચાવી બાવી પડી છે લાવવાની તો ખખડે તો કઈ વાંધો નહીં.
ચાવી પડી તો લાવવાની ને ખખડા તો કે વાંધો ને તાન તાર ચોરી કરી વળતા.
તો ઓલા તમે દારૂ નું ગોઠવો કેમ અલ્યા?
એટલે મારા શિખર મારા ઓલા ખુશર ખુશર થાય કાંક.
એટલે ના ના,
હા
એ તો
એટલે પણ રતિલાલ ને એમ જેમ જેમ છે એની વાતો કરતા.
એમ કરતા હતા કે બાપડો કેટલો ભલો માણસ હતો, એમ બાપડા ચમ એમ શું.
હમ
અલ્યા ઈ તો
એટલે હમણાં મોતો ભલાવાળા શું કરું, વાત અહીંયાથી આવતો હતો ને
હા
હમ
કે 3-4 દિનો બોલાયો મેં તે,
હા
હમ
એટલે રતિલાલ, એટલે રતિલાલ, પણ રતિલાલ તો ભલામણ સાંભળે તો ને.
હા
પછી ગોલામાંથી એક માઇક કાઢ્યું અને કાનમાં લાગ્યું,
હા
હા.
માઇક વગર નતા પડતા.
પછી બોલો હવે, પછી શું કે લ્યા હવે બોલો.
તો ઓલે માઇક લાશો છે.
માઇક લાખી પાસે પાસે મેં વળી ફેર બોલાવ્યો ને તાર બોલ્યો. વળી પાછો હું માઇક કાઢીને જોરો ને પછી શું કહે, અરે પણ લાવો લાવો તમે.
હા
તો લ્યા
હું પાછો માઇક આલું ને તાર આપણે એટલા કરી આપણે જ નહીં.
તો તમને આ આવે તો તમને
તો તો કોમેડી થઈ ગઈ, કોમેડી.
તાર કઈ
તો તે આપણે આ આવે ને પોતી તો વિતાડવા છે. હા
જબ્બર જબ્બર એની તમે તાર પૂરી મજા લેવાની.
ને માઇક વગેરે સંભળાય કે નહીં?
હા, આવવાનો છે ને પોતી.
એટલે મને હમણાં કીધું, હમણાં આવતા જઈશ.
હા, તો ભાઈ તો હમણાં વિતાડવું.
હે એટલે હું શું કહેતો ખબર, આપણે માઈક ચોરીને લાવશો,
હે અને હમણાં તમે ઓલા તમે ક્યાંથી લાયા?
આપણે કામ આવે કોક દાડો. એને શું ખબર?
અચ્છા, આ તો મેં ઓલા રતિલાલ ના નતા પડ્યા એ લઈને આવતો રહ્યો હું.
હા, રેડી દે, હા રેડી રેડી રેડી.
તમે બે જણા શું ખુશી ખુશી થશો?
અમે તો ઓલા કેવી ટાઈટ પડે છે કે.
એટલે કેવી ટાઢ પડે, તાપ કરીને બેસવાનું કામ.
આના
હા, ક્યાં છે તી?
તમે બધા બેહો, હમણાં થોડી ઘણી થાય. હું જાતા હું ખેતરમાં એક આંટો માર્યા વગર મને રપ જ થતી નથી.
હા, જાતા હો, જાતા હો.
ઓલા તમારે તો મોઘા ભાવના આઈડા પડ્યા છે ને.
મારે એટલે લપ થતી નથી કરી બેઠા બેઠા,
એટલે પણ એ વાટમાં કોક લીધા છે.
હા
જાતા.
એટલે આંટો મારવા જવો પડે.
હા, કાલે જતા આંટો મારવા લઈ ગયો તું કઈ?
એટલે કાયમ જવું પડે, પણ ખેતરમાં તો કાયમ જવું પડે ભલા માણસ એક આંટો મારવા.
એટલે બધા દાડા હરખા ના હોય.
ઓય અલ્યા, આમ તો ખેતર વાળા ના ખા પડે શું કઈ નખ તાર શું.
આપણા કઈ અમાર તો બે,
હું આવો રહો હમણાં ઘડીક બેસતો તમે.
હા, લઈ આવો તો.
એટલે અમાર તો બે વીઘા હતી ને અહીંયા વેચીને ઓલી શું કે ને ઈટો લાવી હતી હોનાની બિસ્કીટ બિસ્કીટ
ઓહો અલ્યા, એવું છે કોણ? ઓ એમ
બે વીઘા હતા અહીંયા વેચ. ઓલો રતીડો આવે રો.
એને તો કાપ્યા વગર ચાલે.
આ તો આપણે શું કરશે?
બાપુ
ઓહો, આવરા
આપણે ઘડીક બે
ઘડીક બે હા
એટલે કીધું તમે આયા વગર તો નહીં એટલે હવે વાઈટ જોઈને બેઠા.
વાતો આપણે
એટલે વાઘુ બેહવાનું તો કે
બેસ કે તાર તું એ તાર છો આમ તો.
બેસ કે પણ
શું કે છે?
એટલે આ
અરે આ આપણે થાય, આપણે તો
લે માયક લાશ કે તું માયક લાશ.
તો થોડુંક ઘટાડી દે.
થોડાક વિતાડે અંદર.
એટલે તું તો આટલો હવે નથી કેવું તું એટલે હવે નથી કેવું. હવે બેસ તું, હવે બેસ બેસ બેસ.
હે વાત કો, હું જબર વિતાડો, જબર વિતાડો.
અને આમ મોડા પડ્યા તો
આજ તો મોડું થઈ ગયું.
હવે મોડ હે
એ વાત કો, આ તો આય પોતાને તો હું જબર વિતાડું, પોતાને માઇક લાખવું છે ને ભાઈ
વિચાર વિચાર દે. હા
તમે લ્યો
હમણાં અભળાશે નહીં
કેવું?
તો આપ તને બોલતા નહીં કે હો
હા હા,
બોબડો છે કેમ? અલ્યા દારૂ પીને બોલીએ નહીં ક્યાં તો કેટલો દારૂ પીને આવ્યો છે?
તું વાપરતો નથી તો બોલે રો.
માઇક બગડ્યું છે તારું માઇક
આ તો ગાડીઓ ઠેકડો આને તો જબર વિતાડો હોય ને તો મજા આવ્યો.
આગળ તું સાંભળતો જ નથી,
તાર
લે,
તાર માઇક બગડ્યું છે.
સાંભળતો જ નથી.
જોરદાર કોમેડી કરી હો.
આ રતીડો હતો
હા, વાદળી ગોળી થવા મળે. હવે બોલ, હવે ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
ઈ તો એમ કેતો હતો કે કેમ મોડું કર્યું એમ કામ હોય
એ તો તમારું માઇક બગડ્યું હશે, તમે સાંભળતા નથી.
થોડો કેમ નથી લાયા
એ તો થોડુંક કામ હતું એટલે.
એવું હોય તો તમે યાદરાત લઈને આવવું હતું ને, ભલા માણસ એકલા હેડ્યા આવો
એવું છે એમ.
એ તો કાલે લઈને આવશે તારી બેહવાની.
ને
ઓલા દેતવા કરો લ્યા, હા નથી ફળાતા તમારા મોઢા.
દેતવા કરો કે તાર હોય
ઓય બે દવા કરો રતિલાલ, મોઢા નહીં ભાળાતો.
તારે હેડો આપણે નક્કી
એટલે પણ તમે વળી શું ખુશ ખુશ કરો?
આપણે આપણે બે હેડ આ હમણાં આવશે ને કરી તો વળી ભલી સાંભળતો નથી પણ જોવે તો છે ને, આંસુ તો છે ને.
હા, નક્કી રતી તો હમણાં આવ્યો હતો. હા,
મારે પોલીસ ફરિયાદ કરી હતી ને તો આપડા તો મોર બોલાવશે ખરા શિયાળે.
છે બરોબર.
તો હવે હેડ
હા લે લ્યા, ખબર હવે તાપ આવશે હો.
વાહલો કરો કરો.
ઘડીક બે બે હવે દીધા થઈ ગયો.
હે વાઘોદી, એ વાઘોદી, મને મારું તો માથું ચડ્યું હો જબરદસ્ત.
બોલો ગરબાજી. અલ્યા પણ હવે તને કેવું જ તો બીજાને માથા સડાવે, તને સડે કોઈ દાડે માથા? તું માથા સડે
માથું ચડ્યું,
એટલે પણ મારા ભેરો ને માથું સડ્યું છે હવે.
તને માથું સડે.
દારૂડિયાને કુદાડા માથું થરતું હશે.
માથું ચડ્યું છે તે હવે દૂર કર્યો, હવે બેન હુઈ ગયું.
હવે શું આમ તો
હો તો તમે તાર બેહો, કાલે આવીશ બેહું આમ.
તું એ વળજો છે.
તાર મોય મારા ભેરો ને મેલતા હું કડવાને.
હારો તો આમે આમે ભાઈ મારે કેટલું સીડી ઘાવું પછી ભાઈ બેઠા તા ઉઠે ને.
સારો હેડો, અમે તો
ભાગો, હું મારા કડવાને ભાઈ મેલતા હું.
અલ્યા પણ તું તો મેં હવે
એટલે પણ આ ક્યાંય જાતો રહે ને માથું ચડે ને તારે એને રાગે નહીં રહેતું, ઉડી હેડે, એટલે મેલવા લાવવો પડે.
રાગે નથી રહ્યો.
સારું લ્યો તમે તો
તારે તારો છોકરો છે તામન મીટિંગ કરી હેડ્યો.
લાખ દો રતિલાલ.
એટલે
હા બે તો રતિલાલ આ અહીંયા વાળી કરી હો.
અરે વાઘો, અરે ચેવું કૂડું બોલે ખબર?
હા
એને માથું નથી થડ્યું, દારૂ પીવા એડ્યા હશે.
હા એવું છે બધા હોય લ્યા. એટલે મેં તાર ઘણું ના કીધું. પણ માઇક કાઢ દો તમે. લ્યા પણ તું એ તાર ઓછો છે કઈ? તું એ આના જેવો છે હવે, મન વધારે મત કહેવરાય. આ તો મને મોકો મળ્યો મારું બેટું સારું કર્યું તો બોળો છે મશીન લાવ્યો, મજા આવી ગઈ મન તો. મન મશીન નીકળી ગયું.
જબર બરબર થાવ.
ઈ તો કીધું મોટા ભાળાતો નથી તમારું તે લાખો કે તમે લાઈન મેલે છે ને સુખથી મેલીને જતા રહ્યા છે. પોતે હમણાં આવતા હતા આઈડા ભળવા જ્યાં છે.
એટલે શું વાતો કરો તમે?
અરે
એટલે રતિલાલ આયા?
એટલે
આવો
રતિલાલ તો આયા પણ તમારા આઈડા કોઈ તો લઈ ગયો.
એટલે આઈડા ભલા માણસ તો મારે ધોવા જવું પડે છે, નકર લઈ જવા કોણ જાય તારી?
ઓય એના ઈ રેડી
હવે તમે બેહો ને અત્યારે, મારો રાતે 2 વાગવા આયા, મારે જવું પડશે ખરી.
ના રે.
તાર શું
ઓહો 2 વાગી ગયા
બે વાગ્યા પર છે.
2 વાગ્યા તાર.
તો આ એ તાર 8 વાગ્યા પર તો મોડા.
તમે કળા તમારે બેહું જ બેહો ઘડીક બે, અને મારે તો હવે જવું પડશે.
હા
મારો બેડો મારે તો પાછું 2 વાગ્યા ચડી ઊંઘ આવે
ઓ ના આમાં તો અમે ઓઘને આવા
એવું છે એમ.
તાર શું
હા લે તાર તમે મૂકને આવો અને અમે મૂકા હો.
હવે અમે ઓઘને આવો, તમે ઓઘને આવો ના તમે તમને ઓઘાવે છે અમે
લ્યા તમે એવું
અને એટલે સુખની તને શું ખબર?
એટલે ગોટાળો વળી ગયો.
ગોટાળો પડી ગયો.
બોલમણું રાખવાનું છે
હા
હમ
અખંડનું,
હા
હમ
પણ તમારે બધાય જમણવાર તો રાખવું, પણ હજાર હજાર રૂપિયા લખાવવા પડે.
હા અલ્યા
કેટલા કેટલા?
હજાર હજાર.
હજાર હજાર.
હે?
હો હો.
હો.
ઓય ઓય ઓય.
હો હો ને.
ઓય.
હા, રેડી. મને તો લ્યા હો હો લખાવાના છે, રેડી.
હો હો લખાવાના છે આપણે હો. લે.
લાખોમાં એક.
આપણે કેટલા કીધા લાખવાના?
હા, રેડી. ઈ તો પોતી હજાર આલ્યો ને.
રેડી, હજાર લખાવ ઉપરા.
હો હો ને.
હો હો.
હો હો લખાવશે પરા. હવે તમે બેહો, અમે ના.
રેડી. સારું થઈ આવો છોકરી.
એ હારો, તમે બેહો.
હા, હવે તો અહીંયા ઘણો પતી ગયો છે આમ રતિલાલ.
ઓય વાઘો, હવે તાર દેતવાય ઓલી જવાયા છે, તમે બેહો.
હેડો છે.
ઓય, હું હવે ઘરે જઈને સુઈ જતા.
એવું છે, સારું થઈ આવો. મોય હવે ભાઈ હવે નો કરો કોણ કરી. હા હા, સારું લ્યા. એ હા, એ હા.
હા, લ્યો બેહો.
હવે મોય તો તાર શું. હા લ્યા, મારા બેટા રતીડો માઇક મેલી જાતો રહ્યો. હું એ તો કેવું લાગે, પણ મને તો આપણા હું શું કરું પહેરી. હવે મારે હાલવા જવું પડશે. હેડો, આટલે ધણા બળવા જવું પછી શું ભાઈને હાલવા જવું પડશે.
કરવા નહીં ના ધ્યાનથી છોડી.
હાય.